નમસ્કાર, નર્મદે હરે. હું Uday Patel. આજે હું તમને લઈને આવ્યો છું ઉત્તર વાહિની નર્મદા પરિક્રમા ઉપર આવેલ એક ગૌશાળા ખાતે. આ ગૌશાળા ફકીર ચાચા તરીકે ઓળખાતા ઇમ્તિયાઝ ખા ચલાવે છે. આપણે એમના વિશે, આ ગૌશાળા તેમજ આ ભંડારા વિશે વધારે જાણીશું. નમસ્કાર, નર્મદે હરે.
નમસ્કાર, નર્મદે હતો.
આપનું નામ શું છે? આપ ક્યાંના વતની છો?
એમ અમે વાસણ ગામના વતની છે અને મારું નામ છે ઇમ્તિયાઝ ખાન.
આપ આ ભંડારો અને ગૌ સેવાનું કામ કેટલા વર્ષથી કરી રહ્યા છો?
અગિયાર વર્ષથી કરી રહ્યો છું, અગિયાર વર્ષથી આ ભગવાન.
આપને આ પરિક્રમા વાસીઓની સેવા કરવાનું જે છે એ કેવી રીતે ઈચ્છા થઈ?
એ અમારે બચપનથી અમારી સાધુ સંગત છે. સાધુ સંતોની અંદર બચપનથી આગળ નર્મદાના કિનારે પરિક્રમાવાસી આવે, બેસે, ઉઠે, ત્યાંથી આ એમની જોડે સંગતમાં અમને આ પ્રેરણા મળી ગયેલી છે કે અમારે બી આ કાર્ય કરવું જોઈએ.
અચ્છા, એટલે તમે નાના હતા ત્યારથી જ સાધુઓની સંગત હતી, ઉત્તર વાહિની શરૂ નથી થઈ એ પહેલાથી જ તમે આ કામ કરો છો.
હમ હા, સાત વર્ષ આ કામ કરી રહ્યા છે. સાત વર્ષની ઉંમરથી જ અમે આ કામ કરી રહેલા છે પહેલેથી
શું શું અત્યારે તમે પરિક્રમા માર્ગ ઉપર શું શું પ્રવૃત્તિ કરો છો?
જી. અમે પરિક્રમા માર્ગ પર સફાઈનું કામકાજ છે થોડું. આ અમારા અહીં તો બિલકુલ ક્લિયર સાફ થઈ જાય છે, બરાબર.
હમ
બીજાને બધાને કહે કે ભાઈ સાફ સફાઈ રાખો, એ સારું રહેશે, બરાબર.
હા,
હા, અને જેટલી બને એટલી સેવા કરો એટલું સારું રહેશે.
શું નામ છે આ ગાયોનું?
આ ગાય, આ પેલી ગાયનું નામ છે રેવા, આ નર્મદા છે, પેલી રેવા જમના છે, આ ભોલો છે, પેલી ચંપા છે.
सबिन्दु सिन्धु शुष्कलत्तरङ्ग भङ्ग रञ्जितं द्विषस्सु पाप जात जात कारि वारि संयुतम्।
ઉત્તર વાહિની પરિક્રમા દરમિયાન આપ શું સેવા આપતા હો છો?
અમે ઉત્તરવાહિની પરિક્રમા દરમિયાન કાચી કેરીનો શરબત અને ચાની સેવા આપીએ છીએ, બરાબર.
અને બાકીનો જે સમય છે જેમાં મોટી પરિક્રમા વાસીઓ આવે એમના માટે તમે શું સગવડ આપતા હો છો?
હા, એમના માટે જે એ રોકાય તો એમને જમવાનું, પછી ઊંઘવા માટેની સગવડ, બિસ્તર બિસ્તર એ તો હાથે જ લઈને આવે છે એ લોકો, પણ કોઈકની પાસે ના હોય તો આપણે આપવું પડે.
બરોબર છે,
પછી જમવાનું, ચા પાણી, આ તે જે એમને સમયે આપણી પાસે હોય એ સેવા કરી લેવાની.
બરાબર. આપ આ જે પણ ભંડારો ચલાવો છો અને આખું વર્ષ એ સિવાય પણ આખું વર્ષ જે પરિક્રમા વાસીઓની પ્લસ આ ગાયો ગૌ માતાની આપ જે સેવા કરો છો, તો એ માટે જે ખર્ચ થતો હશે એ એ તમે ક્યાંથી લાવો છો?
હમ એ અમે થોડુંક આ ચૈત્ર મહિનામાં દાન પેટી લગાવીએ, એમાં થોડું ઘણું દાન બાન આવી જાય, એમાં થોડું ગાયનો ચારો લઈએ, થોડુંક ભંડારામાં સામાન ભરીએ. બીજું અમારે ખેતી છે, એમાં ગાયનો ચારો થઈ જાય, બરાબર.
અચ્છા, એટલે આ ખેતી તમારી જે છે એમાં જે વાયુ છે એનાથી પાંચ છ મહિનાનું ગાયોનું નીકળી જાય છે અને બાકીના બાકીના
એ રીતના અમે હાજી હા હા, ચાર મહિનાનું નીકળી જાય, ચાર મહિનાનું નીકળે. બાકીના પછી એમ તેમ કરીને વળી જાતે કાપી લાવવું પડે ચારો, કંઈ કોઈના ખેતરથી કોઈ કહી જાય તો, બરાબર. કાપીને લાવવાનું ને એમને ખવડાવવાનું, નહીં તો પછી નદી કિનારા ઉપર ચારવા જતું રહેવું પડે ચરાવવા માટે, ના હોય તો ચારો આપણે ગાયોને.
બરાબર છે. ઉત્તર વાહિની પરિક્રમા ધીરે ધીરે પરિક્રમા વાસીઓ વધી રહ્યા છે, વર્ષે વર્ષે ધસારો વધી રહ્યો છે, તો તમારી એ પરિક્રમા વાસીઓને શું રિક્વેસ્ટ છે?
હા, હમ બહુ સરસ છે આ કામકાજ પરિક્રમાવાસી જે ધસારો ધીરે ધીરે વધતી જાય છે પબ્લિક, એ બહુ જ સારું કાર્ય છે, બરાબર. અને જેટલું સફાઈ રાખીને કામકાજ ચાલી રહે કરે તો ઓર સારું રહે, બરાબર. નર્મદા માતા પવિત્ર માતા છે, બરાબર. એના અંદર કોઈ દોષિત કચરું પાણી આતે ના ફેંકે, બરાબર. એ બધી અમારી અમે
તમે કચરો ના ફેંકે એના માટે કોઈ વ્યવસ્થા કરી છે?
અમે આ પેલી કચરાની પેટી મૂકેલી છે બધે બેગને એમ, પછી પેલા ડબ્બા મૂકેલા છે, એમાં કચરો નાખી દે અને કોઈ ના ના સમજ આવે તે બહાર નાખી દે, તો આપણે જાતે ઉઠાવીને નાખી દેવાનું કચરા પેટીમાં પછી, બરાબર.
હા હા, બરાબર. હમ હમ બરાબર, ઓકે.
હમ
પરિક્રમા વાસીઓ જે અમારા પરે પ્રકૃતિ પ્રેમી મિત્રો પણ જે આ વિડીયો જોઈ રહ્યા છે, એમને તમારી શું ભલામણ કે રિક્વેસ્ટ છે?
જી, બહુ સરસ એ લોકો જુઓ જોઈ રહ્યા હોય છે. અમારું સરસ છે કે એમને એટલી ભલામણ કે જેમ બને તેમ આ પરિક્રમા જે ચાલી રહી છે એમાં એ લોકો બી ઇન્ટરેસ્ટ લઈને જુએ કે નર્મદા માતાનો પ્રભાવ શું છે, એમને ખુદને એ ઇન્ટરેસ્ટ લે તો એમને ખુદને ખબર પડશે. અમે જ્યારે આટલા વર્ષોથી ઇન્ટરેસ્ટ લઈને કામ કરી રહ્યા છે, અમને ખુદને ખબર છે કે નર્મદા માતાનો પ્રભાવ શું છે, તો અમે આ કાર્ય કરી રહ્યા છીએ, બરાબર. હા
બરાબર છે, ઠીક છે.
જી,
આજે આપણે ઇમ્તિયાઝ ફકીર કે જે ફકીર તરીકે ઓળખાય છે અહીંયા, એમને મળ્યા, એમના વિશે જાણ્યું.
ફકીર મોહમ્મદ.
આગળ પણ આપણે નર્મદા પરિક્રમા પથ ઉપર આવેલા અલગ અલગ આશ્રમો, ભંડારા અથવા તો કોઈ નાના મોટા સેવાની પ્રવૃત્તિ ચલાવતા લોકોને મળતા રહીશું અને આપ સુધી એ માહિતી પહોંચાડતા રહીશું.
જી, નર્મદે હા.
નર્મદે હર.
सनत्कुमार नाचिकेत कश्यपादि षट्पदे धृतं स्वकीय मानसेषु नारदादि षट्पदे। रविन्तुरन्ति देव देव राजकर्म शर्मदे त्वदीय पादपङ्कजं नमामि देवि नर्मदे। त्वदीय पादपङ्कजं।